રેખા, જો આ હાડી આવી જાય, અત્યારે જ વણીને આવી જો.
અચ્છા,
કેવી છે જો, નવરત્ન ડિઝાઇનમાં અસલ.
આ ચા કલર સારો લાગે આમ જોવો તો.
જ્યાં હારો તો છે પીળો કલર જોતો.
પણ આમ તો એમ જોવો તો ખરા બોલો, આની જગ્યાએ કેસરી કલર હોત તો મસ્ત લાગે લાલમાં. આમ જો,
ચાય મસ્ત ને અસલ મસ્ત કલર કાઢ્યા જો, લીલો છે, વ્હાઈટ છે.
આમાં મોર પીસ કલર તો છે કાઢ્યો નહીં. આમ જો, મોર પીસ
મોરપીસ કલર કાઢ્યો ને આપણે આ પાલવમાં કાઢ્યો ને મોરપીસ કલર જો.
અહીંયા આ નહીં કહું છું, અહીંયા કાઢવો જોઈએ ને.
ચા
આ પીળામાં જોવો તો આ ફૂલ મોર પીસ કર્યું હોય તો જેવું મસ્ત લાગે.
અરે આ તું જો નવરત્ન છે મસ્ત પટોળા હાડી લાગે આમ જો તું, આનો જરી પટ્ટો બધું જોરદાર લાગે છે.
ડિઝાઇન નહીં, ડિઝાઇન નહીં, આ કલર પીળો કલર જ નહીં સારો લાગતો.
એટલે આ પીળા, આ લાલમાં આ પીળા કલરમાં શું વાંધો જોતો તું, અસલ હાઈ ક્લાસ કલર છે.
પણ આમ જોવો તો ખરા બધો કેસરી કલર હોય તો મસ્ત લાગે, લાલ આરે કેસરી હોય ને મસ્ત વણાટ લાગે છે.
પણ બધી નો કેસરી કરવાની હોય.
એમાં બધી નહીં, પણ અમુક કેસરી તો કરવી પડે ને, અમુક તો કરવી પડે. એક વેચાઈ જાય તો હવે બીજી બનાવવાની હોય.
હવે આમાં અસલ જોતો સેલારી બોર્ડર નાખી છે, નવરત્ન ડિઝાઇન મૂકી છે, અંદર અસલ હાઈ ક્લાસ કલર નાખેલા છે, લાલ લીલો. આની અંદર પાંદડીમાં હાઈ ક્લાસ લીલો કલર પૂરેલો છે.
હવે આ પહેરે ભંગાર લાગશે બોલો શું.
કાંઈ નો લાગે આમ તું જો આ જરી પટ્ટો, આના બોક્સ પાલવમાં હાઈ ક્લાસ કેવું બનાવ્યું પટોળું.
આમ આખી ખોલો તો જોવો.
અરે મસ્ત હાડી જો. આ તું પેલા એકવાર આ ઓલા પૂતળાને પહેરાય ને તો મસ્ત લાગે હાડી, ખબર પડે આપણને કેવી લાગે.
હા તો જોવી આપણે પહેરાઈ જઈએ એમાં શું.
હા મિત્રો, તમે જ બધા કોમેન્ટ કરજો કે જો આ પટોળા સાડી કેવી લાગે.
અને પછી
સુપર પટોળા સાડી છે તો આ રેખા એમ કહે કે આ પટોળા સાડી નથી હાલ લાગતી. જોવો તો હાઈ ક્લાસ જો આ પાલો વાળા બોક્સ પાલોમાં સરસ મજાની પટોળા સાડી છે ને, તો કે આ ડિઝાઇન કરવાની હતી, આ ડિઝાઇન કરવાની હતી, આ ડિઝાઇનમાં શું વાંધો? હાઈ ક્લાસ નવરત્ન પટોળા સાડી છે જોતો
ડિઝાઇનમાં નથી વાંધો, કેસરી કલરમાં કલર પીળો નહીં, કેસરી કરવાનો હતો.
તો.
કીધું નતું મેં કે કેસરી.
અરે આ લાલમાં પીળું સારું જ લાગે ને, કેસરી શું એવું કેસરી, આ અસલ લાગે જોતો હાડી.
હવે કેસરી કલર મસ્ત લાગે ખબર તમને.
આ જો તું કેસરી કે આ ઓલો મોરપીસ કહેતી હતી, આ બોર્ડરમાં અસલ મોરપીસ કલર પૂરેલો જો હાઈ ક્લાસ.
આ ડિઝાઇનમાં વચ્ચે પૂરવાનો હતો જો, સફેદ ને લીલું મોરપીસ મસ્ત લાગે.
તું એકવાર પહેરાય તો ખરી આ પૂતળાના, પછી ખબર પડે કેવી લાગે હાડી.
હા તો કઈ વાંધો, પહેરાઈ જોઈ જો.
જો પેલા ટ્રાય કર તું જેવી હાઈ ક્લાસ લાગે હાડી.
હા પછી તમે જોજો પહેલા કે કેસરી પહેરાય હોય તો મસ્ત લાગે, પીળી પહેરાય હોય તો જેવી લાગે.
અરે આ જો હમણાં તું જોજે જેવી લાગે હાડી.
કરો મદદ કરો થોડીક. આમ પહેરા લાવો ઓલો પટ્ટો લાવો, લગાવો.
હરખી વાળજે પટલી.
હરખી થયો તો તમે વાળ દે.
ના, પણ તું હરખી વાળજે જો.
તારસ ઉપર.
અસલ પીળા કલરની સાડી છે તો કે આ સાડી નથી હારી, આ સાડી નથી હારી, આ ડિઝાઇન નથી હારી.
એ તો હમણાં ખબર, હમણાં પહેરાવી પછી ખબર પડે કેવી લાગે ને.
તો
તારસ લગાવો પટ્ટો, ટાઈટ મારજે. એક પટલી કાઢી નાખો.
જો તો આ ચેવી લાગે અસલ હાઈ ક્લાસ પટલી રાખી.
વાળો પટલી વાળો.
આ નો હારી લાગે, આ નો હારી લાગે, આમાં આ ડિઝાઇન નાખવાની હતી, આમાં આ ડિઝાઇન નાખવાની હતી.
ડિઝાઇન ની કેદી, કલર ની વાત કરું, કલર કેસરી નાખવાનો હતો.
તો ચાય કેસરી નહીં, આ જો સુપર હિટ લાગે, પણ બધાને નો કેસરી ગમતો હોય ને.
મને ગમે ને કેસરી પણ. તે
મિત્રો તમે જ બધા કોમેન્ટ કરીને કહેજો કે આ બધાને થોડુંક કઈ કેસરી કલર ગમે. જો આ પીળા કલર અમે નાખ્યો હોય આ પટોળા હાડીમાં, હાઈ ક્લાસ લાલ અને પીળો રંગ કેવો સુપર હિટ લાગે છે ને પટોળા હાડી.
મન કેસરી ગમે, કેસરી બનાવવાનો.
અમારા આને એક કે કેસરી કલર ગમે કે કેસરી બનાવવાની, પણ થોડી બધી થોડીક કેસરી બનાવવાની હોય, ક્યારેક તો આમ અલગ અલગ બનાવવું હોય કે નહીં.
પણ જેટલી કેસરી બનાવે ને બધી આમ હટ હટ વેચાઈ જાય.
વેચાય તો બધી પટોળા હાડી જાય.
બધાય જાય, પણ કેસરી કલર વધારે હાલે.
જો
કેસરી કલર મસ્ત લાગે.
આ જેવો, આ જો, આ જોવો તો મિત્રો કેવો લુક લાગે છે, સુપર હિટ પટોળા હાડી. હે આ તો કે આ નવરત્નમાં આ નતું નાખવાનું, આ નવરત્નમાં આ કલર નતો પૂરવાનો, આ સરસ આ મસ્ત કલર છે.
કમેન્ટ કરીને જરૂરથી.
જોવો તમે, યલો અને રેડ રંગનો પાલવ કેટલો સુપર હિટ પાલવ લાગે છે ને. આ નહોતું કરવાનું, આ નહોતું કરવાનું, આમાં આ ડિઝાઇન નહોતી સારી લાગતી. આ જો કેટલું સરસ લાગે પટોળું. હજી હાડી પહેરાવશે જો, એમાં તો 10 કલાક કરશે.
મન ક્યાં આવડે સાડી પહેરાતા?
તો
તમે પહેરા દો.
આ જો મેં હારે હારે નો તને પહેરા કીધું, મદદ નો કરાઈ પહેરાવામાં તો
તારે શું મદદ ન તમારે પહેરાવી દેવી જોઈએ ને, મને શું લાગે આવો પહેરાવી દેવી હાથે.
તારે આના હાથ આમ રખાય.
પકડી રાખો હાથે, તો હાથ આમ રખાય.
એક તો એની હાઈટ જેટલી એ નથી, આમ જો પૂતળું ચાય ના જાય.
તે પણ એ 100 ફૂટ નું પૂરું કઈ 100 ફૂટ ના કઈ માં એ હાંડિયા જેવા આવું કામ ના.
10 કલાક કરશે એક પિન લગાવવામાં. જો.
નથી.
હાથમાં વાગી ન જાય.
આ લાગતી નથી.
પણ તો ઓલી પિન લગાવાય ને. જો આ પૂતળું આમ કે આમ સલામી દે, જો લાંબો હાથ કરીને મજામાં છો એમ કે બધાનું પૂતળું.
બધા મજામાં જ છે.
રેખા કે આ પટોળા હાડીમાં ઓરેન્જ કલર હોત ને તો સારો લાગે. તો ઓરેન્જ કરતાં તમે આ યલો અને રેડ રંગનું પટોળું જુઓ, કેટલું સરસ મજાનું સુપર હિટ પટોળા હાડી બનાવી છે. તોય કે એની અંદર આ નહોતું કરવાનું, આ કલર નહોતા કરવાના. તમે જ કોમેન્ટ કરીને કહેજો બધા કે આ પટોળા સાડી કેવી લાગે છે.
જરૂરથી કમેન્ટ કરજો જેવી લાગે ને, અને પછી કહેજો કેસરી હોય તો કેવો લાગે, પીળી હોય સારી લાગે.
તું પિન લગાઈ નહીં આ. જો જો, નીકળી ગઈ પિન, નીકળી ગઈ.
નથી લાગતી, લગાવી દેવાના તમે. હું હાઈટ નીચી પડે મારે.
અમારી 4 ફૂટ ની હાઈટ વાળી છે. ભલે વાંધો નહીં, હાલ નથી લગાવી.
હા, લે, નથી લગાવી, હાલશે. લાવો એક એમાં તો માર દઉં.
જો મિત્રો, કેવી સરસ મજાની લાલ અને પીળા રંગની નવરત્ન ડિઝાઇનવાળી સરસ મજાની પટોળા સાડી છે. કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ પટોળા સાડી કેવી લાગી છે. અને આ પટોળા સાડીની તમારે જો ઇન્ક્વાયરી કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. જુઓ તમે, નવરત્ન અને રેડ રંગની સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. સિંગલ ઇકત પટોળા સાડી. ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. અને આ સાડીની જો આપણે લંબાઈની વાત કરીએ તો 5.5 મીટરની સાડી રહેવાની છે અને 30 ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. અને આ સાડીની આપણે જો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો રેડ સાથે યલો કલરનું કોમ્બિનેશન છે. પ્યોર સિલ્ક પટોળા સાડી. આ પટોળા સાડીની ઇન્ક્વાયરી કોઈ પણને કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ઇન્ક્વાયરી કરી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને આ હું પટોળા સાડી તમને નજીકથી પણ વિડીયો બતાવીશ, તમે જોઈ શકો છો. જુઓ, સરસ મજાની છે પટોળા સાડી, નવરત્ન ડિઝાઇનવાળી, લાલ બોર્ડર પાલવ, લાલ બોર્ડર રહેવાની છે. બોર્ડર પાલવ તો નથી, સોરી, પ્લેન સેલ્ફ પટોળા સાડી રહેવાની છે. જો આ રેખા ક્યારુની કહેતી હતી કે આ પટોળા સાડી નો સારી લાગે, આ પટોળા સાડી નો સારી લાગે.
ના હો, મસ્ત.
કેટલી સરસ મજાની લાગી ને પટોળા સાડી, જોવો તો.
સારી લાગી, સારી લાગી, પૂતળી સારી લાગી.
<laughs>